સાંભળી લો એક મિનિટ સાંભળી લો નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વિવટદાર નામ જાહેરમાં આપીશ ઇન ટ્વેન્ટી ફોર આવર્સ એટલે બોલતા જ નહીં ચૂપ થઈ જજો બરાબર બધા લોકો ઘાસ કાપા છે બધા બધા જૂઠું બોલી રહ્યા છે તમને પોલીસ ના મિત્રો એ સવાલ થાય છે તમને એક મિનિટ તમને તમારા પગારો થી સંતુષ્ટિ કેમ નથી મને સમજાતું નથી કેમ સંતુષ્ટિ નથી

આ બેનો આટલા મહિનાઓથી કહેતી હોય તો ઢાંકણીમાં પાણી લઈને વરદી ઉતારી તમારા કોન્સ્ટેબલોમાં હેડ કોન્સ્ટેબલોમાં જે પાવર છે એ તમારા પીઆઈ ડીવાયસપી એસપીમાં કેમ નથી કેટલા મહિનાઓથી કહો છો ભાઈ બોલાવો જિલ્લા પોલીસ વાળા બોલાવો મારે વાત કરવી છે અત્યારે હાજર છે બોલાવો ને ડીવાય ને પણ બોલાવો

હું જાણું છું આ અહીંયા શું ચાલે છે શિવનગર માં તમારી નાક ની દાંડી છે દારૂ વેચાય ડ્રગ્સ વેચાય ગાજો વેચાય શું કરે છે તમારો સ્ટાફ બે જાવ બધા જે પણ માણસ છે તમે બધું બંધ કરાવી દો અને તમારા જુરિસ્ટિક્શન માં કઈ વેચાય નહીં તો તમારી આબરૂ વધશે રોજ રોજ આવવાનો નથી આવે છે હપ્તો લેવા આવે છે એક મિનિટ ગાંજો વેચાય છે ડ્રગ્સ વેચાય છે ગાંજો વેચાય છે બોલો તમારું શું કેવું છે બોલો પોલીસ કર્મીઓ તમારું શું કેવું જવાબ આપો મને નહીં આપવાનો આ કોણ જવાબ આપો કરોડે લાકડા જેવું કરોડે પાવર તમારી પચાસ કરો ના જોઈએ બિલકુલ હું અહીંયા આવ્યો વાર્તા પતી ગઈ એમ ના સમજતા કે હું આજે રજૂઆત કરીને જતો રહીશ નો હું દર ફોલોઅપ લઈશ અહીંયા તમે તમે રજુઆત કરો છો કે નથી કરતા ઉભા થઈને કોબેન અને એક મિનિટ ઉભા રહો એક મિનિટ એક મિનિટ ભાઈ સાંભળી લો અહીંના પોલીસ સ્ટાફ માંથી જીગ્નેશભાઈ કોને કીધું જીગ્નેશભાઈ ને કોણ લઈને આવ્યું એવું એક માણસ કહીને તો મને કહેજો બરાબર કોઈના બાપ થી ડરવાનું નથી આ બધા નોકર છે શું છે બોલો શું છે આપડા હા એટલે જિગ્નેશબેને કોણ લાવ્યું તું કોણ બોલાયા કોણે કીધું આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો પટ્ટા જ તમારા છે તમારા ઉતરશે મારા નહીં અને આ વડગામનું ધારાસભ્ય કહી રહ્યો છે યાદ રાખી લેજો હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ તમારા સાહેબોને બી પૂછી લેજો

અને તમે બધા તાળીઓ પાડનારા તમે ઢાંકડીમાં પાણી લઈને ડૂબી પડજો કે બહેનો એ મને ફરિયાદ કરવી પડી છેરા દાંત કાઢો છો અમાર હું જાણું છું મને શ્રીનગરની ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું તમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શું સુબાહીધરી આપવા માંગો છો કો તમે શું છોકરાને આપવા માંગો છો કો એક મિનિટ એક મિનિટ તમે એસપી સાથે વાત કરી હા તો કે જિગ્નેશ ભાઈ આયા છે ક્યાં છે એસપી ક્યાં છે જિલ્લા પોલીસ વડા એ આવશે પછી હું જઈશ કાલ સવાર સુધી બેસવાનું છે તો સવાર સુધી બેસીશ મારા કોઈ ઉતાવળ નથી એમને બોલાવો મારે એમની ઉઘરાણી કરવાની છે જિલ્લા પોલીસ વડાની કહેજો શું કહે છે જિગ્નેશ ભાઈ તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો છે એવું કહો એમને પકડી લાવો બોલાવો ભાઈ એક મિનિટ

શરમ આવી જોઈએ તમને તમને બધાને એક એક માણસને આપણી બહેનોએ ફરિયાદ કરવી પડે તમારા માટે શરમનો વિષય છે બધાયને બેસી જવાની ખબર નહીં પડતી કેટલી એફ કરશે કેટલા દંડા મારશે કેટલા કેસ કરશે ના દારૂમાંથી આ લોકો કમાય છે લુગળા હમણાં ઉતરી જશે તમે કમાવશો દારૂ જુગારમાંથી કા કમાય છે કોણ કમાય છે ડરવાનું કોણે જે ખોટું કરે એને કોણે ડરવાનું જે ખોટું કરે એને આ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા આવ્યા છે હું એમના માટે વ્યક્તિગત કોમેન્ટ નહીં કરતો પણ ડીવાયસપી ને ખબર પડવી જોઈએ જિલ્લા પોલીસ વાળા એક મિનિટ આ બેનો એક મિનિટ એક મિનિટ આ બેનો તમે બી નવા છો પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા છે આ બેનો મહિનાઓથી સતત કહી રહ્યા છે અહીંયા ડ્રગ્સ વેચાય છે

એક મિનિટ સાંભળી લો નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વિવટદાર નામ જાહેરમાં આપીશ ઇન ટ્વેન્ટી ફોર મિનિટ બરાબર બધા લોકો ઘાસ બધા કાપે જૂઠું બોલી ગયા છે એક મિનિટ કેટલા મહિના રજુઆત કરો છો અમને અમને તમે આજે એક મિનિટ તમે આજે મને વચન આપો કે જીગ્નેશભાઈ ફરી તમારે અહીં આવવું નહીં પડે

ગાજો વેચાય છે દારૂ વેચાય છે પોલીસ આમાંથી કમાય છે પોલીસ ના વહીવટદારો છે આ પરિસ્થિતિ છે મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાહરી આપો

પગારો થી સંતુષ્ટિ કેમ નથી મને સમજાતું નથી કેમ સંતુષ્ટિ નથી એક મિનિટ એક મિનિટ તમને તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા છે કે મારો બાપ ભ્રષ્ટ છે એવું થતું હોય નહીં થતું હોય હે તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે આ લોકો મને કેવી રીતે જોવે છે મને ખબર છે ગર્વ કરે છે મારા માટે તમારા ઉપર ગર્વ થાય એવું કરો ને ગુજરાતમાં કોઈનો ગુજરાતની અંદર એક મિનિટ આજ ગુજરાતમાં એક પાય ને અડે નહીં ને એવા પણ પીએસઆઈ પીઆઈ કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ અને ઇવન આઈપીએસ ઓફિસરો છે એવું ચરિત્ર બનાવો ને એવું નથી કમાણી કરવી કેમ ધારાસભ્ય આવું પડે મારું કામ જ નથી કેમ બહેનોએ ફરિયાદ કરવી પડે એક તો પોકેટ નીટ એન્ડ ક્લીન કરો તો તમારામાંથી બીજા ચાર પોલીસ કર્મીઓ શીખે આ હવા ઉઠીને ફરિયાદ દારૂ વેચાય જાય ગુજરાત છે આપણું આવું ગુજરાત જાવ જેવી હાલત થવાની સીવીનગરની જો આ લોકો કક કાર્યવાહી ન કરે ને ટ્રક પાર્કિંગ આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો આપણે જિલ્લા પોલીસ વાળા જોડેથી એક મિનિટ મારી બેન આપણે જિલ્લા પોલીસ વાળા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો વહુ નહીં બોલું તમે કહો એક જ મિનિટ એક મિનિટ એક મિનિટ આવતા આવતા તારીખે હું ફરી આટો મારીશ અને છ ડિસેમ્બરે સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે મૃત્યુ તિથિ એ દિવસે હું ફરી આવીશ ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી આ તો ડિમાન્ડ અમારી વાજબી ઘણા છે ને આટલું તમે અમને કર્યા તમે હવે તમને તમે અમને પાય ધરી આપો સો ટકા વચ્ચે છેલ્લા એક માસમાં મેં આપણે કીધું મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે આ બેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો બરાબર શિવનગરમાં

તમે બાહેદરી આપો મારી મારી એક જ રિક્વેસ્ટ છે ફરી મારે આવવું ન પડે ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે એવું કરીને તમે થરાત પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી સાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ અને બધા એક મિનિટ એક મિનિટ એક મિનિટ હા એક મિનિટ બધા પોલીસ કર્મી મિત્રોને કહું મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મી આતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય ચૂંટણી રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ હું લડીશ એટલે તમને યાદ કરાઈશ કે લડત કોને કહેવાય બરાબર અને અને તમે પણ આ મહિનાની અંદર ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે એની તૈયારીમાં તમે રહેજો અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં હું નવરો નથી બરાબર આટલું કેલું છે તો આપણે વિનંતી કરીએ અમે રજા લઈએ છીએ એ અપેક્ષા સાથે કે ફરી અમારે આવવું નહીં પડે અને એક મિનિટ સાંભળો હવે હવે સાંભળો એક મિનિટ એક મિનિટ મિનિટ હવે પોલીસ કહી દીધું તો તમે સાંભળો એક મિનિટ મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો એ પોલીસ કઉ છું ત્યારે તમને મજા આવે છે દારૂ તમે પીતા નથી બોલો હે ગાજો પીનારા ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે તમે સાંભળી લો એક મિનિટ તમે તમારા છોકરાઓને બી રેડી કરો બરાબર જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને પોતાની માની ગળાઓને ચેન લોકો તોડી લઈ જાય છે બરાબર એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને એ તમારા માટે સારું નથી ધૂળ પડી તમારી જવાનીમાં જો તમે જાતે ના આવો તો આ બહેનોને લઈને આવવું પડે આપણે

કઈ નઈ આજે રજા લઈએ છીએ પ્લીઝ તમે જરા આમાં યોગ્ય કરજો તમે પી સાહેબ તમારું આખું જ્યુરિસ્ટિક્શન ચેક કરી લો હવે હું આવ્યો ને હવે આવ્યો હવે બંધ ના થાય એટલે મારી બી ક્રેડિટનો સવાલ આવશે એટલે મારે અહીં ડબલ બેટિંગ કરવી પડશે એટલે તમે તૈયાર જ રહેજો હા છો